પતિ અને એક આરોપીને 7 વર્ષની સજા ફટકારવામાં આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટે 12 વર્ષ જૂના આ મામલામાં આરોપીને દોષી ઠેરવી 12 વર્ષ પછી કોર્ટનો ચુકાદો આપી કાયદેસરની કાર્યવાહી કરી છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં દુકાનના ખોટા દસ્તાવેજ બનાવી કબજો મેળવવાની કોશિશ કરનારા બે આરોપીઓને 7 વર્ષની સજા ફટકારવામાં આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટે 12 વર્ષ જૂના આ મામલામાં આરોપી ગૌતમ ચંદુ પટેલ અને દીપક ઉર્ફે ચીંચુ ભૂપેન્દ્ર અરોરાને દોષી ઠેરવી કાયદેસર કાર્યવાહી કરી છે. આ નિર્ણયથી ફરિયાદી પારસ ભાલચંદ્ર શાહ અને તેમના પરિવારમાં ખુશીની લહેર જોવા મળી હતી. પાંડેસરા વિસ્તારમાં પારસ ભાલચંદ્ર શાહની દુકાન હતી. વર્ષ 2014માં તેમના દાદીનું અવસાન થતાં તેઓ અંતિમ વિધિ માટે રાજસ્થાન ગયા હતા. તેઓ નગરમાં હાજર ન હોવાથી ગૌતમ ચંદુ પટેલ અને તેમની સાથેના પાંચ સાગરીતોએ મળીને દુકાન હડપવાની યોજના રચી. આરોપીઓમાં દીપક ઉર્ફે ચીંચુ ભૂપેન્દ્ર અરોરા, સુનિલ દત્તુ પાટીલ, ઉદય નામદેવ પાટીલ, અરવિંદ શાંતિલાલ સોની અને કાંતિલાલ ત્રિભુવનદાસ વાંજા સામેલ હતા. આ વ્યક્તિઓએ પારસ શાહના નામે ખોટા દસ્તાવેજો તૈયાર કરીને દુકાન પોતાના નામે કરવાની કોશિશ કરી. જ્યારે પારસ શાહ ગામથી પાછા ફર્યા ત્યારે તેમને આ કૌભાંડની જાણ થઈ. તુરંત જ તેમણે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે તત્કાલ કાર્યવાહી કરીને તમામ પાંચ આરોપીઓને જેલ ભેગા કર્યા હતા. જોકે તેઓ જામીન પર બહાર આવી ગયા. આ કેસ 12 વર્ષથી સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી રહ્યો હતો. આખરે 5 ફેબ્રુઆરી 2025ના રોજ કોર્ટે આરોપી ગૌતમ ચંદુ પટેલ અને દીપક ઉર્ફ ચીંચુ ભૂપેન્દ્ર અરોરાને 7 વર્ષની સજા ફટકારી. આ ચુકાદા બાદ ફરિયાદી પારસ શાહ અને તેમના પરિવારજનોએ કોર્ટ અને ન્યાયપાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું કે 12 વર્ષ સુધી ચાલેલી આ લડત આજે ફળદાયી બની છે. ન્યાયપાલિકા પર અમારો સંપૂર્ણ વિશ્વાસ છે અને અમે આ નિર્ણયથી ખૂબ જ સંતોષી છીએ. આ કેસ દ્વારા સાબિત થયું છે કે ન્યાય વિલંબિત થઈ શકે, પરંતુ અંતે ન્યાય જરૂર મળે.
આમ આદમી પાર્ટીની મહિલા પ્રમુખ નીતાબેન પટેલના પતિ ગૌતમ ચંદુભાઈ પટેલને આજ રોજ સુરત કોર્ટમાંથી 7 વર્ષની સજા ફટકારવામાં આવી છે. જૂના કેસ હતા અને કેસના જે આરોપી છે તેના સાથે જાણીશું શું ઘટના હતી ને શા માટે કેટલા વર્ષની તકરાર પછી એમને ન્યાય મળ્યો છે. આપણે મળીશું. જી, શું નામ છે આપનું?
મારું નામ પારસમલ બાલચંદ્ર આંચલિયા.
પારસજી, શું ઘટના હતી ને કેટલા વર્ષ સુધીની મહેનત છે આ?
ઘટના એવી હતી કે લગભગ 12 વર્ષ પહેલાં મારી દાદીમાં મરી ગયેલા. અમે લોકો રાજસ્થાન હતા. એના પાછળ આ ગૌતમ ચંદુ પટેલને બે ચાર જણો, દીપક અરોડા બધા મળીને મારી દુકાનના બોગસ દસ્તાવેજ બનાવીને મારે ત્યાં કોર્ટ કમિશન કરવા આવ્યા કોર્ટમાંથી. પછી મેં કોર્ટમાં હાજર થયો. હાજર થયા પછી પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ. પછી ફરિયાદમાં એ લોકોને 6 મહિના પછી જામીન થઈ ગયેલા. છેલ્લે 12 વર્ષથી હું આ કેસ માટે હું લડું છું ને મારા વકીલશ્રીઓ, મારા બધા સાહિદો મને સપોર્ટ કરીને આ 5/2/2025ના રોજ એમને 7 વર્ષની સજા ફટકારવામાં આવી. તે બદલ હું કોર્ટનો ઘણો ઘણો આભાર માનું છું અને દીપક ભૂપેન્દ્ર અરોડાને અને ગૌતમ ચંદુભાઈ પટેલને 7 વર્ષની સજા પડી એ મારા માટે બહુ હર્ષની વાત છે.
તમે જોઈ શકો છો, એમના મિત્ર હતા આજે દીપકભાઈ અને ચંદુ પટેલ, અને એમના ખોટા સાઈન અને દસ્તાવેજ ઊભા કરીને તેમની જગ્યાને તેમની દુકાન પછી એ કોશિશ કરી, જેમાં આજે કોર્ટે એમને 7 વર્ષની સજા પર. કેમેરામેન રવિ વેંડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.
તો હવે